વંથલી ખાતે આવેલા સમાજની એકતાનું પ્રતીક એવા ભલાઈસા પીર દરગાહ પર ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી દ્વારા કાર્યકર્તાઓની માનતાની ચાદર ચડાવવામાં આવી. વંથલી ખાતે આવેલા સર્વ સમાજની એકતાના પ્રતીક એવા ભલાઈસા પીર દરગાહ તેમજ અંગડિયા પીર દરગાહ ખાતે વંથલી શહેર ભાજપ મંત્રી શ્રી જાવેદભાઈ વાંઝા દ્વારા પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણી વિજેતા બને તે માટે માનતા રાખવામાં આવી હતી. માનનીય ધારાસભ્ય લોકનેતા એવા અરવિંદભાઈ લાડાણી માણાવદર વિધાનસભાના વિક્રમજનક જંગી બહુમતીથી વિજય થયા હતા. આજરોજ વંથલી ખાતે ભલાઈસા પીર દરગાહ તેમજ અંગડિયા પીર દરગાહ ખાતે શહેર સંગઠનની ટીમ તથા આગેવાનો, કાર્યકર્તાઓ સાથે રહી માનનીય શ્રી ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી તેમજ સર્વ સમાજની સુખાકારી માટે સૌ આગેવાનો દ્વારા પ્રાર્થના ઇબાદત કરવામાં આવી હતી.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. આજ રોજ વંથલી શહેરની અંદર આવેલ ભલાઈસા પીર બાપુની જગ્યા દરગાહમાં અમારા ખાસ કાર્યકર અને મારા મિત્ર ભાઈની માનતા પૂરી કરવા માટે આજે ચાદર ઓઢાડવા માટે અમે સૌ દરગાહે ઉપસ્થિત રહ્યા છે. વાજાએ અમારી માનતા માનેલ હતી કે અરવિંદભાઈ જીતી જાય એટલે આ દરગાહમાં ચાદર ચડાવવાની છે, એટલા માટે આજે અમે ઉપસ્થિત રહી અને તમામ આગેવાનો સાથે દરગાહે ઉપસ્થિત રહ્યા.
હું હુસેની જાવીદ હુસેન હસમિયા. અહીંયા અત્યારે ભલેસા બાપુની દરગાહ અમે બધા કાર્યકરો સાથે હાજર છીએ. જાવીદભાઈ વાજાએ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી જીતી જાય એમના માટે કરીને ખાસ માનતા માનેલ હતી અને આજરોજ ધારાસભ્ય શ્રી, શહેર પ્રમુખ, શહેર ઉપપ્રમુખ તથા કાર્યકરો બધા અત્યારે ભલાઈસા પીર બાપુની દરગાહે હાજર છીએ અને ધારાસભ્યશ્રીએ ચાદર, જાવીદભાઈએ અને ધારાસભ્યશ્રીએ અને કાર્યકર્તાઓએ ચાદરો ચડાવી છે અને અત્યારે અમે બધાએ અહીંથી થઈ અને બીજી બીજી જે જગ્યાઓ જે છે ત્યાં બધાએ પણ જે ચાદરને વગેરે દરગાહ અને મંદિરમાં પણ જવાનું છે.